આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદનારાયણ. shrimadbhagvatgita અધ્યાય 17, શ્રદ્ધાના વિભાગો, શ્લોક 23, 24 અને 25. સર્જનની શરૂઆતથી ઓમ, તત, સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ ત્રણ પ્રતીકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. એવી સમજૂતી આપવામાં આવી છે કે તપ, યજ્ઞ, દાન તથા અન્નના સાત્વિક, રાજસિક તથા તામસિક એવા ત્રણ પ્રકાર છે, પરંતુ તેઓ ઉત્તમ હોય, મધ્ય હોય કે કનિષ્ઠ હોય તો પણ તે બધા મર્યાદિત તથા ભૌતિક ગુણોથી દૂષિત હોય છે. પરંતુ જ્યારે તે બ્રહ્મ અર્થાત ઓમ તત્સત સનાતન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યે લક્ષ્ય રાખી કરવામાં આવે ત્યારે તે આધ્યાત્મિક ઉન્નતિના સાધન બની જાય છે. શાસ્ત્રોના આદેશોમાં આવા લક્ષ્યને નિર્દેશ થયો છે. ઓમ, તત, સત આ ત્રણ શબ્દો ખાસ કરીને પરમ સત્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો નિર્દેશ કરે છે. વેદ મંત્રોમાં ઓમ શબ્દ હંમેશા જોવામાં આવે છે. જે મનુષ્ય શાસ્ત્રોક્ત વિધાનો પ્રમાણે કર્મ કરતો નથી તેને પરમ સત્યની પ્રાપ્તિ થતી નથી. તેને અમુક ક્ષણિક ફળ મળશે, પરંતુ તે પરમ ગતિ પામતો નથી. સાર એ છે કે દાન, યજ્ઞ તથા તપ સત્વગુણમાં જ કરવા જોઈએ. જો રજોગુણ કે તમોગુણમાં કરવામાં આવે તો તે નક્કી નિમ્ન કક્ષાના હોય છે. ઓમ, તત, સત શબ્દોનું ઉચ્ચારણ પરમેશ્વરના પવિત્ર નામ સાથે કરવામાં આવે છે. ઉદાહરણ અર્થે ઓમ તદ વિષ્ણોઃ. જ્યારે જ્યારે કોઈ વેદ મંત્રનો કે પરમેશ્વરના નામનો ઉચ્ચાર થાય છે ત્યારે ઓમ જોડી દેવામાં આવે છે. આ વૈદિક સાહિત્યનું સૂચક છે. આ ત્રણ શબ્દો વૈદિક મંત્રોમાંથી લેવાયા છે. આ પ્રથમ લક્ષ્ય સૂચવે છે. પછી તત ત્વમ અસી બીજા લક્ષ્યનું સૂચન છે અને સદ એવ સૌમ્ય ત્રીજા લક્ષ્યનું સૂચન છે. આ ત્રણેય મળીને ઓમ તત સત થઈ જાય છે. આદિકાળમાં જ્યારે પ્રથમ જીવ બ્રહ્માજીએ યજ્ઞ કર્યા હતા ત્યારે તેમણે આ ત્રણ શબ્દો દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો નિર્દેશ કર્યો હતો. તેથી ગુરુ પરંપરા દ્વારા પણ એ જ સિદ્ધાંતોનું પાલન થતું આવ્યું છે. માટે આ મંત્રનું ઘણું મહત્વ છે. તેથી ભગવદ્ ગીતા ભલામણ કરે છે કે કોઈ પણ કાર્ય ઓમ તત સત માટે અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રિય અર્થે કરવું જોઈએ. જ્યારે મનુષ્ય આ ત્રણ શબ્દો વડે તપ, દાન તથા યજ્ઞ કરે છે ત્યારે તે કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરે છે. કૃષ્ણ ભાવનામૃત દિવ્ય કાર્યોનું વૈજ્ઞાનિક અમલીકરણ છે. તેનાથી મનુષ્ય ભગવદ્ધામમાં પાછો જઈ શકે છે. આવી દિવ્ય રીતે કર્મ કરવાથી શક્તિનો ક્ષય થતો નથી. માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે.
ઓમ તદ વિષ્ણોઃ પરમ પદમ. વિષ્ણુના ચરણકમળ ભક્તિની સર્વોપરી ભૂમિકા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રિયઅર્થે કરેલી દરેક ક્રિયા સમગ્ર કાર્યક્ષેત્રની સિદ્ધિ નિશ્ચિત કરે છે. મનુષ્યએ કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત શબ્દથી કહીને કરવા જોઈએ. આવા દિવ્ય કાર્યોનો ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ પામવાનો હોય છે. આધ્યાત્મિક અવસ્થા સુધી ઉન્નત થવા માટે મનુષ્યએ કોઈ દુન્યવી લાભાર્થે કર્મ ન કરવું જોઈએ. બધા કર્મ ભગવાનના સાનિધ્યમાં, ભગવાનના દિવ્ય ધામમાં પાછા જવાના અંતિમ ઉદ્દેશની સિદ્ધિ માટે કરવા જોઈએ. જય શ્રીમદ્ નારાયણ.